જો રંગપૂરણીની સાચી રીત, જો આરાધ્યાબેન કઈ રીતે ઘૂંટડા કરીને પૂરે છે, જો જીલબેન પણ પૂરો તો ઘૂંટડા કરીને પૂરે છે. જુઓ ધરતીબેન પૂરો તો કલર કેમ કરીને પૂરો છો? નીચે રાખો, નીચે રાખો, બસ પૂરો. હવે જો એ પણ ઘૂંટડા કરીને તું પૂરતો. જો કલર પૂરવાની સાચી રીત હું તમને જણાવું. તમે આ રીતે જો ઘૂંટડા કરીને પૂરતો, પૂરો પૂરો વાંધો નહીં, પૂરો. જો આ રીતે એક સાથે ઘૂંટડા કરીને તમે પૂરો છો એ રીતે કલર પૂરવાની સાચી રીત નથી. જો સાચી રીત કઈ રીતે? જુઓ અહીંયા ગ છે, બરાબર? આપણે ગ મૂળાક્ષરની અંદર કલર પૂરવાનો છે, તો આપણને મનપસંદ કલર લઈ લેવાનો છે. પણ કલર કઈ રીતે પૂરવાનો છે અહીંયા ધ્યાન રાખો. હવે જુઓ આ ગ છે, તો આપણે ગ લખતું જવાનું છે. જુઓ આમ આ ગ, ગ, પછી એની બાજુમાં લેવાનું, જો ગ, આ રીતે ગ. સમજાયું? જો આ રીતે ગ, પછી લખવાનું ગ, ગ. જ્યાં બાકી હોય કલર ત્યાં રીતે પૂરતું જવાનું અને આ ગ આમ ગ. જો લીટીની બારે ન જાય અને સરસ મજાનો આપણો કલર પૂરાય. જો ઘૂંટડાય ન લાગે. ગ, ગ, જો આ ગ. જો સરસ મજાનો કલર પૂરાઈ ગયો આખામાં ગ મૂળાક્ષરમાં. જુઓ પછી જ્યાં જ્યાં આપણને એવું લાગે બોર્ડર બાકી છે, જુઓ ગ. ચારથી પાંચ વખત તમે એક મૂળાક્ષર લખો એટલે સરસ મજાનો કલર પૂરાઈ જાય. જુઓ થઈ ગયો. ચલો હવે એ જ રીતે આપણે જમા પૂરીએ. જમા પૂરીને બતાવું તમને. જુઓ આ જ, તો અહીંથી શરૂઆત કરવાની. જુઓ આમ આ રીતે જ, જુઓ આમ બોર્ડર ટુ બોર્ડર લેવાની. આમ જે રીતે મૂળાક્ષર હોય એ રીતે લખવાનો છે. આમ જ, જ, જમરૂખનો જ. જો આ રીતે ઘૂંટડા કરીને નથી, જે મૂળાક્ષર હોય એ રીતે આપણે કલર પૂરવાનો છે. અંક હોય તો અંક લખવાનો. જો આ રીતે જ લખતું જવાનું, આખો મૂળાક્ષર લખાવવો જોઈએ આમ. એ જ, જો જ, જો સરસ મજાની રંગપૂર્ણી થઈ ગઈ. જો આ રીતે આપણે ગ અને જમાં પૂરીને બતાવ્યો. ચલો લખો હવે, ચલો પૂરો પૂરો. વેરી ગુડ, સરસ. આખો મૂળાક્ષર. હા, અરે વાહ ભાઈ વાહ, હવે સમજાયું? જો આખો મ લખવાનો. Very good.
Teacher આમને પેલા
હા, સરસ. જો જ મૂળાક્ષર હોય તો જ આખો લખવાનો, આખો લખવાનો સંજનાબેન, આખો જ લખવાનો. ચલો ગ આખો લખવાનો, મ લખતો, આખો મ કર, મ લખવાનો મૂળાક્ષર આખો. વેરી ગુડ, આખો લખ. વેરી ગુડ, સરસ. ગુટો એટલે આપણા અક્ષર પણ સુધરે. વેરી ગુડ, લઈ લે અંદર લીટી ફટાફટ. હમ, વેરી ગુડ. જો આમ મ, સરસ. આખો એ રીતે મૂળાક્ષર લખો. ચલો આખો મૂળાક્ષર લખતા જા.
ટીચર મેં પેલા લખી રાખ્યું પછી.
હા, લખવાનું. ચલો અંદર લખતું જ જવાનું, લખતું જ જવાનું. તમે ચાર પાંચ વાર લખો એટલે મૂળાક્ષરમાં કલર પૂરાઈ જાય.
આપણે
વેરી ગુડ, સરસ. લખતા જવાનું, લખતા જવાનું.
પેલી દાણ આમ આમ કરવું
હા, વેરી ગુડ. લખતા જવાનું, ઘૂંટવાનું નહીં આસ્થાબા, ઘૂંટવાનું નહીં, લખવાનો, મૂળાક્ષર લખવાનો.
ટીચર
ટીચર હમણાં કેમ લખતા હતા? ટીચરે લખીને બતાવ્યું ને એ રીતે.
પેલા લીટી કરવાની.
જો ન છે તો નને અહીંથી જો આમ કરીને આમ ન. ચલો ન, જો આમ લખતું જવાનું, લખતું જવાનું મૂળાક્ષર, એટલે આપણો કલર પૂરાઈ જાય. ચલો આમ ન, ન. જો આ કલર પૂરવાની સાચી રીત, ઘૂંટડા કરવાના નહીં.
નહીં.
આ રીતે લખતા જાઓ એટલે સરસ મજાનો કલર પૂરાતો જ જાય.
ટીચર સંજના હજી
તમને એમ લાગે કે જગ્યા છે, ઘૂંટડા નહીં કરવાના, બિલકુલ ઘૂંટડા નહીં કરવાના. આ રીતે જ કલર પૂરવાનો. જુઓ આ કલર પૂરવાની સાચી રીત. જુઓ મૂળાક્ષર.
ના ના
હા, ચલો ન.
ટીચર, એક ને જગ્યા બે વાર પૂરવાના.
હા, બે ત્રણ વાર લખવાનું જ, એટલે સરસ મજાનો કલર પૂરાઈ જાય.
લખવું અને આમ આમ ને આમ કરવાનું.
જો મ છે તો મને આમ કરીને જુઓ, આમ આમ મ, પછી આમ ઘૂંટતું જવાનું, મ, આમ મ.
એમ ઘૂંટી.
જેવું ચિત્ર હોય એવો આકાર આપ, એ આકારમાં કલર પૂરતું જવાનું, એટલે મસ્ત આપણો કલર પૂરાતો જાય.
ટીચર આમ, ટીચર આમ, ટીચર આમ,
મ, જુઓ મમાં કેવો મસ્ત પૂરાયો મ.
ટીચર આમ,
જો આમ મ, જો થઈ ગયું સરસ
ટીચર આમ, ટીચર આમ ને
મ.
પૂરો થઈ.
વેરી ગુડ. બસ જુઓ એમ કલર પૂરવાનો.
ટીચર આમ,
વેરી ગુડ,
ટીચર આમ, ટીચર જોવા તા.
સરસ, વેરી ગુડ બેટા. જો આ ઊંચું જો તો જો પૂરવે, જો જ લખવાનો.
ટીચર આમ, ટીચર જોવા.
વેરી ગુડ,
ટીચર આમ, ટીચર આમ.
લખો લખો, વેરી ગુડ. જ લખવાનો, જ જમરૂખનો જ. વેરી ગુડ બેટા. એમ કલર પૂરવાનો, જેવો અક્ષર હોય કે જેવો અંક હોય, સરસ, વેરી ગુડ. એવો તમે કલર પૂરો એટલે એવો મૂળાક્ષર થઈ જાય, સરસ મજાનો. જો ધરતીબેન, ઘૂંટવાનું નહીં, ઘૂંટવાનું નહીં, અક્ષર લખવાનું. જો આ એ લખે છે, વેરી ગુડ, મસ્ત લખે છે, સરસ. મૂળાક્ષર લખતું જવાનું કલરથી, એટલે ઓટોમેટિકલી કલર પૂરાઈ જાય, ઘૂંટવાની જરૂર પડે નહીં.
એટલે આપણે અક્ષર લખવીને આમ કરવાનું. અક્ષર લખવી આવો આવો તો અક્ષર લખવાનો.
અક્ષર લખવી અને લખતા ના આવી તો પોળો ખાય તો રંગ પૂરાઈ જાય.
અક્ષર લખો એટલે રંગ પૂરાઈ જાય. વેરી ગુડ. જો મસ્ત પૂરાઈ ગયો, સરસ. જો શીખાય વળાંક કઈ રીતે છે, આપણા અક્ષર પણ સુધરે અને સાથે સાથે રંગપૂર્ણી પણ થઈ જાય સરસ મજાની. જુઓ અંક હોય તો અંક લખવાનો, જેવું ચિત્ર હોય એવું ચિત્ર દોરતું જવાનું, એટલે સાથે સાથે સરસ મજાનો રંગ પૂરાઈ જાય.
ટીચર,
વેરી ગુડ બેટા.
ટીચર આમ.
હા, બહુ સરસ બેટા, સરસ. ઘૂંટડા ન લાગે, ગરબડિયા ન લાગે, આપણા હાથના આંગળા કેળવાય, સરસ મજાના આપણા અક્ષર પણ સુધરે અને સરસ મજાની રંગપૂર્ણી થાય. સાથે સાથે ટીચરે પણ કલર પૂર્યો, રંગપૂર્ણી કરી છે ને.